હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી Gujarati Food Recipes ચેનલમાં. તો આજે આપણે બનાવશું વઘાર વધેલી વઘારેલી રોટલીનું શાક. એના માટે આ ચાર નંગ રોટલી લીધી છે, જે રાતની છે વધેલી. છાશ છે આપણે એક બાઉલ, ડુંગળી છે આપણે એક ડુંગળી કાપીને લીધી છે, લસણ છે ઝીણું કાપેલું, મીઠો લીમડો છે, ધાણાભાજી છે, મીઠું છે ને આમાંથી આપણે મસાલા જોશે. તો પહેલાં આપણે આ રોટલીના કટકા કરી લેશું. મીડિયમ સાઈઝના કટકા કરી લેશું. તો આપણે આ રીતે બધી રોટલીના ટુકડા કરી લીધા છે. હવે આપણે છાશમાં મસાલા એડ કરી દઈશું. આપણે મીઠું એડ કરી દઈશું સ્વાદ પ્રમાણે. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. થોડી હળદર એડ કરશું અને એક દોઢ ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરશું. મિક્સ કરી લેશું. હવે આપણે વઘાર કરી લેશું. કડાઈમાં એક મોટા ચમચા જેટલું તેલ ગરમ કરવા રાખી દેશું. તેલ થોડું ગરમ થાય એટલે આપણે એમાં જીરું એડ કરશું અડધી ચમચી. લસણ એડ કરી દઈશું આપણે. છ થી સાત કળી લસણ છે ઝીણું કાપેલું. લસણ થોડું લાલ થાય એટલે આપણે એમાં લીમડો એડ કરી દઈશું અને ડુંગળી એડ કરી દઈશું આપણે. હવે આપણે આ બધું એકદમ સરસ પાકવા દેશું થોડીક વાર. ડુંગળી આપણી એકદમ સરસ પાકી ગઈ છે. હવે આપણે એમાં છાશ એડ કરી દઈશું. આપણે છાશને એકદમ સરસ ઉકળવા દેશું. હવે થોડું આપણે પાણી પણ એડ કરશું. છાશ બહુ ખાટી હોય તો થોડુંક પાણી લેવાનું.
તો આપણું છાશ એકદમ ઉકળી ગઈ છે. હવે આપણે એમાં રોટલી એડ કરી દઈશું. આપણે રોટલી એકદમ સરસ પોચી થાય ત્યાં સુધી હવે આપણે આને પાકવા દેશું. થોડા લીલા ધાણા એડ કરી દઈશું. તો આપણી રોટલી એકદમ સરસ પાકી ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું ને રોટલીને સર્વ કરી લેશું. એકદમ સરસ બને છે. થોડા લીલા ધાણાથી ગાર્નિશ કરશું. તો તૈયાર છે આપણી વઘારેલી રોટલીનું શાક. તો તમને અમારી આ રેસીપી કેવી લાગી જરૂર જણાવજો અને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ છે Gujarati Food Recipes, એને સબસ્ક્રાઈબ કરજો. Thank you.